સોનાના સતત વધતા ભાવ વચ્ચે સામાન્ય લોકો માટે સોનું ખરીદવું વધુ સુલભ બને તે હેતુથી સુરત જ્વેલરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશનની રજૂઆત બાદ હવે નવ કેરેટ સોનાના દાગીનામાં પણ B I S, Bureau of Indian Standards hallmarking ફરજિયાત કરવામાં આવ્યું છે. અત્યાર સુધી માત્ર ચૌદ, અઢાર અને બાવીસ કેરેટ સોનાના દાગીના પર જ હોલમાર્કિંગ આપવામાં આવતું હતું, પરંતુ સોનાના ઊંચા ભાવોને કારણે ગ્રાહકો દ્વારા ઓછા કેરેટવાળા દાગીનાની માંગ વધી રહી હતી. આ નિર્ણયથી જ્વેલરીની માંગમાં વધારો થશે, કારણ કે તે હવે વધુ સસ્તું અને વિશ્વાસપાત્ર બનશે. જ્વેલર્સ વેપારી દીપક ચોકસીએ જણાવ્યું હતું કે આનાથી જ્વેલરી અફોર્ડેબલ બનશે, ડિમાન્ડમાં વધારો થશે, જેના કારણે ઇન્ડસ્ટ્રી ચાલશે અને રોજગારીમાં પણ વધારો થશે તેમ જણાવી આ નિર્ણયને ઉદ્યોગ અને ગ્રાહકો બંને માટે ફાયદાકારક ગણાવ્યો હતો.
સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સમાં દીપકભાઈ વાત કરી રહ્યો છું. અમ, અત્યારે નવ કેરેટની જ્વેલરી માટેનું જે હોલમાર્કિંગની વાત, અત્યારે ઓવરઓલ જોવા જઈએ તો ભારતની પ્રજા જે છે એ બાવીસ કેરેટ જ્વેલરી સાથે સંકળાયેલી હતી. લોકો બાવીસ કેરેટની જ્વેલરી પહેરતા. પછી જેમ અ, ધીરે ધીરે અઢાર કેરેટની વેરાયટી આવી એટલે લોકો અઢાર કેરેટમાં થોડું રૂપાંતર થયા. હવે અત્યારે જે રીતના સોનાના ભાવ વધેલા છે અને લોકોમાં એક અસમજનું માહોલ હતું, લોકોને એવું હતું કે બાવીસ કેરેટની જ્વેલરીની રિટર્ન વેલ્યુ મળે છે, પણ અઢાર કેરેટની, અ, બાર કેરેટની, ચૌદ કેરેટની અને નવ કેરેટની જ્વેલરીની રિટર્ન વેલ્યુ નથી આવતી હોતી. તો જ્યારે ગવર્મેન્ટનું હોલમાર્ક કરેલી જ્વેલરી હોય છે ત્યારે એનું હંડ્રેડ પર્સન્ટ રિટર્નની પૂરેપૂરી અ, શક્યતાઓ હોય છે. વેપારી તરફથી પણ હંડ્રેડ પર્સન્ટમાં પાછું રાખી લેવામાં આવતું હોય છે. એટલે કસ્ટમર માટે પણ એક આનંદનો માહોલ છે કે એમાં જે અસમજ હતી. બીજા નંબરમાં અત્યારે જે ભાવનો જે વેરિએશન છે એમાં જે પાંચ ગ્રામ જ્વેલરી જે આવતી હતી એ ઓવરઓલ જોવા જાય તો નવ કેરેટમાં એ બે ગ્રામમાં બની જતી હોય છે. તો લોકો માટેના બજેટ, અત્યારે જે ભાવ વધવાથી જે બજેટ પણ જે ખોરવાયેલું છે એ પણ સોનાની જ્વેલરી તરીકે નવ કેરેટની જ્વેલરી વાપરવાથી બજેટ પણ એમનું સચવાઈ રહેશે. આપણા ભારતમાં સોનાને એક સુકન્યા ધાતુ તરીકે માનવામાં આવે છે. તો પછી સોનું નવ કેરેટ હોય કે બાવીસ કેરેટ હોય કે ચોવીસ કેરેટ હોય, એમાં સોનાનો ઉપયોગ જો થઈ જતો હોય છે તો એ નવ કેરેટ એ રીતે પણ હવે લોકો એ સ્વીકારશે. અને પાછું મેઇન વાત એવી છે કે જ્યારે હોલમાર્ક થઈને જ્વેલરી આવે છે ત્યારે કસ્ટમરને જે અસમજ હતી કે ભાઈ, આ અમારા પરથી પાછું એની રિટર્ન વેલ્યુ મળશે કે નહીં, તો એ અહીંયા પૂરું થાય છે. લોકોને હંડ્રેડ પર્સન્ટ પાછી રિટર્ન વેલ્યુ મળી શકે એવી શક્યતાઓ પાછી બની ગયેલી છે. એટલે લોકો આનો ખૂબ સારી રીતના સ્વીકાર કરી રહ્યા છે. ભારત બહારમાં, ઇન્ડિયાની બહાર તો ઘણા વર્ષો ત્યાં નવ કેરેટ, બાર કેરેટ, અઢાર કેરેટની જ્વેલરી સ્વીકાર્ય છે, લોકો એ જ પહેરે છે. પણ જ્યારે હવે આટલું મોટું વિશ્વ એક થવા જઈ રહેલું છે ત્યારે હવે લોકો ઇન્ડિયામાં પણ આ ટ્રેન્ડ આવી ગયેલો છે અને હવે લોકો આમાં ડિઝાઇનિંગ અને અમ, અલગ અલગ માધ્યમથી જોવા જઈએ તો હવે નવ કેરેટની જ્વેલરીનું ચલણ ખૂબ વધશે એવું લાગે છે.